શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણા પુરાણોમાં ભોજન લેતા પહેલા ધરતીને કેમ નમન કરાવાયું છે? શું કારણ છે કે વડીલો કહેતા, અન્ન દેવ છે, એને આદરથી ગ્રહણ કર? અને જો એ જ અન્નને આપણે ખાટલા પર બેસીને અહંકારથી ખાઈએ, તો એ આપણા જીવનમાંથી સુખ કેમ છીનવી લે છે? શું ખરેખર ધરતી માતા પોતાના અપમાનને સહન નથી કરતી? અને જો નહીં, તો એ અપમાનનું પરિણામ કેવું ભયાનક હોઈ શકે? આ પ્રશ્નોના ઉત્તર છે એક એવી કથા જે ભગવાન શ્રી કૃષ્ણે પોતે દેવર્ષિ નારદને કહી હતી. એક એવી કથા જ્યાં અન્નનો અનાદર વિનાશમાં પરિવર્તિત થાય છે. તો મિત્રો, શું તમે પણ આવી ભૂલ કરી રહ્યા છો? અને મિત્રો, જો અહીં સુધીની વાતની પવિત્રતા તમને સ્પર્શી ગઈ હોય, જો તમે પણ માનતા હો કે અન્ન દેવ છે અને ધરતી માતા આપણા જીવનનો આધાર છે, તો થોડી ક્ષણ રોકાઈને આ વિડીયોને એક લાઇક જરૂર કરજો. કમેન્ટમાં ભક્તિથી, દિલથી, ધીમેથી જય શ્રી કૃષ્ણ લખી દેવો. મિત્રો, કથાને અંત સુધી જરૂર સાંભળજો. દ્વારકાપુરીના સુવર્ણમય મહાલોમાં એક દિવસ ભગવાન શ્રી કૃષ્ણ સિંહાસન પર વિરાજમાન હતા. ચહેરે નિત્ય હાસ્ય અને આંખોમાં અનંત કરુણા ઝળહળી રહી હતી. સમુદ્રની મંદ લહેરો જેવી શાંતિ ચારે બાજુ ફેલાઈ હતી. તે જ સમયે દેવર્ષિ નારદ હાથે વીણા અને મનમાં નમો નારાયણનો જાપ કરતા દ્વારકાના દ્વારથી પ્રવેશ્યા. શ્રી કૃષ્ણએ તેમને હર્ષપૂર્વક આવકાર્યા અને કહ્યું, આવો હે દેવર્ષિ, તમારું આગમન હંમેશા આનંદમય બને છે. નારદજી વંદન કરી બોલ્યા, હે વાસુદેવ, જગતના પાલનહાર, આજકાલ માનવ જાતિમાં એક અદ્ભુત દૃશ્ય જોવા મળે છે. લોકો અન્ન લેતા પહેલા ન પ્રાર્થના કરે છે, ન ધરતીને નમન કરે છે. ઘણા તો અહંકારથી ખાટલા પર બેસીને ભોજન કરે છે, જાણે અન્ન તેમનો દાસ હોય. શું આ કૃત્ય નિર્દોષ છે? શું ધરતી દેવી સહન કરે છે? શ્રીકૃષ્ણ સ્મિત કરતા મૌન ધારણ કરે છે. પછી ધીરે ધીરે બોલ્યા, હે નારદ, તું જે પૂછે છે તે બહુ ગૂઢ પ્રશ્ન છે. અન્ન કોઈ સામાન્ય વસ્તુ નથી, તે જીવનનો પ્રાણ છે, દેવત્વનું સ્વરૂપ છે. જે મનુષ્ય ધરતીને સ્પર્શ કર્યા વિના અહંકારથી ભોજન કરે છે, તે ધર્મની મૂળ જડ કાપે છે. ધરતી માતા એવા માણસથી પોતાની કૃપા ખેંચી લે છે. નારદજી આશ્ચર્યચકિત થઈ પૂછે છે, હે ગોવિંદ, શું કદી કોઈએ આવા અપરાધનો ભોગ ભોગવ્યો છે? ભગવાને સ્મિત કરી કહ્યું, હા દેવર્ષિ, એક વખત પૃથ્વી પર એક સુધાકર નામનો ગૃહસ્થ હતો. શરૂઆતમાં તે અત્યંત ધર્મનિષ્ઠ, શ્રમશીલ અને ભગવાનમાં લીન હતો, પરંતુ ધન અને સુખ મળતા તેની બુદ્ધિ ધૂંધળી થઈ ગઈ. તે ધીમે ધીમે ધરતીથી વિમુખ બન્યો અને અહંકારથી ખાટલા પર બેસીને ભોજન લેતો. અંતે તેનું જીવન કેવી રીતે વિનાશમાં પરિવર્તિત થયું તે કથા હું તને કહું છું. અને જે પણ આ કથા ધ્યાનપૂર્વક સાંભળે છે ને હૃદયથી સમજવાનો પ્રયત્ન કરે છે, તેના જીવનમાં ક્યારેય ઘરમાં દુઃખ, ગરીબી કે અન્નનો અભાવ રહેતો નથી.
શ્રી કૃષ્ણ નારદજી તરફ નજર કરીને મધુર સ્વરે બોલ્યા, હે દેવર્ષિ, એક સમયની વાત છે. ગંગા અને યમુનાની મધ્યમાં ગોવિંદપુર નામનું એક પવિત્ર ગામ વસેલું હતું, જ્યાં ધર્મ, શ્રમ અને ભક્તિ ત્રણેયનું શાસન હતું. એ ગામમાં સુધાકર નામનો ગૃહસ્થ રહેતો, જે પોતાના પરિશ્રમથી ખ્યાતિ પામેલો હતો. બાળપણથી જ તે અત્યંત ધાર્મિક અને વિનયશીલ હતો. તેની માતા દર સવાર ધરતીને નમન કરીને કહેતી, માતે, આજનો અન્ન તારા આશીર્વાદથી જ મળે. સુધાકર બાળપણથી જ એ જ સંસ્કાર લેતો, ધરતીને પૂજતો અને અન્ન લેતા પહેલા પ્રાર્થના કરતો. જ્યારે યુવાન થયો ત્યારે ખેતરમાં પરિશ્રમ ધરી ગામના અન્ય લોકોથી વધુ પાક મેળવ્યો, પરંતુ કદી અહંકાર ન કર્યું. તેની પત્ની સુમંગલા પણ પતિની જેમ ધાર્મિક અને કરુણાસભર હતી. બંને મળીને રોજ સવારે ગાયોને દૂધ આપતા, ગરીબોને અન્નદાન કરતા અને સાંજે સૂર્યાસ્ત પહેલા પૂજા કરતા. ધરતી દેવી તેમની ભક્તિથી પ્રસન્ન થઈ અને તેમના ખેતરોમાં સોનાના સમાન અન્ન ફળાવતી. વર્ષો સુધી તેમના પર કૃપા વરસતી રહી. પરંતુ હે નારદ, જેમ સૂર્યના તેજમાં ધૂળ ઉડીને આવરણ પાથરે છે, તેમ સુખની ચમકથી અહંકારનો અંધકાર મનુષ્યના હૃદયમાં ઉત્પન્ન થાય છે. ધીમે ધીમે સુધાકરનું મન બદલાવ પામ્યું. અન્નનો જથ્થો વધ્યો, ખેતરો ફૂલ્યા, ધનનું અતિશય ભંડાર થયું અને ગામમાં તેનું નામ મોટું બન્યું. હવે લોકો તેને ધનિક સુધાકર કહેવા લાગ્યા. ધનના વધારાથી તેનું ચિત્ત અસ્થિર બન્યું. ભક્તિ જે હૃદયમાં હતી તે હવે દેખાવમાં પરિવર્તિત થઈ ગઈ. એક દિવસ જ્યારે સુમંગલાએ અન્ન પીરસતી વખતે ધરતી પર અન્નનો એક કણ પડ્યો, ત્યારે તે જમીને ઉઠાવી નમન કરી બોલી, અન્નદેવ, ક્ષમા કરજો. સુધાકર હસતા બોલ્યો, હવે આટલી વિધિની જરૂર નથી સુમંગલા, અન્ન તો મારી મહેનતથી મળે છે. દેવતાઓએ શું આપ્યું? સુમંગલા ચકિત થઈ બોલી, સ્વામી, અન્ન તારી મહેનતથી છે, પણ ધરતી માતાની કૃપા વિના ધાનનું બીજ અંકુરે છે? પરંતુ સુધાકરે કાન ના આપ્યો. એ દિવસથી તેણે ધરતીને નમન કરવાનું બંધ કરી દીધું. ધીમે ધીમે તેની પૂજામાંથી પણ શ્રદ્ધા ઓછી થવા લાગી. જ્યાં પહેલાં તે ધરતી પર આસન પાથરી ભોજન કરતો, ત્યાં હવે ખાટલા પર ચંદનની સુગંધિત ચાદર પાથરી બેસતો. તેણે કહ્યું, હવે હું રાજાની જેમ જીવીશ, જમીન પર બેસવાનું સમય પૂરો થયું. સુમંગલાએ ધીરેથી સમજાવ્યું, હે સ્વામી, ધરતી પર બેસવું એ માત્ર ભક્તિ નથી, તે વિનયનું પ્રતીક છે. જે ધરતીને નમન કરે છે તે માતાની ગોદમાં રહેલો સંતાન છે. પરંતુ સુધાકર હાસ્ય કરીને બોલ્યો, આ માન્યતાઓ હવે જૂની થઈ ગઈ છે. હું હવે આધુનિક છું. ભગવાન પણ સુખી માણસને જ પ્રેમ કરે છે. હે નારદ, એ દિવસથી ધરતી દેવીની આંખોમાં આંસુ ભરાઈ ગયા. ધરતી મનોમન વિચારતી રહી કે મારા ઉદરથી જે અન્ન ઉગાડે છે તે આજે મને જ અવગણે છે. તેમ છતાં દેવી મૌન રહી, કારણ કે માતા તરત શાપ નથી આપતી, તે રાહ જુએ છે કે સંતાન પોતે સુધરે.
પરંતુ સુધાકરનો અહંકાર વધતો ગયો. હવે તે રોજ ખાટલા પર બેસીને સુવર્ણ થાળીમાં ભોજન લેતો. પહેલાં અન્નને નમન કરવાની જગ્યાએ અરીસામાં પોતાનો ચહેરો જોઈને આનંદ પામતો. ગામના લોકો પણ તેની પાસે મદદ માંગવા આવતા તો કહેતો, મારા ખેતરમાં કામ કરો તો જ અન્ન મળશે, નહીં તો ભૂખ્યા રહો. એ શબ્દો ધરતીના હૃદયને વીંધી ગયા. ધીમે ધીમે ગામની હવા બદલાવ પામી. ખેતરોમાં પહેલાંની સુગંધ રહી નહીં, વરસાદ સમયસર આવતો નહીં અને અન્નનો સ્વાદ પણ ખૂટ્યો હતો. પરંતુ સુધાકર એ બધું કર્મચારીઓની ભૂલ ગણતો. તે બોલતો, હું ખાટલા પર બેઠો છું એટલે ધન વધે છે, ધરતી પર બેસવાથી શું ફાયદો? એ સમયે સુમંગલાએ એક રાત્રે સ્વપ્નમાં ધરતી દેવીને જોયા, જેમણે કહ્યું, બેટી, તારા પતિને કહેજે અહંકાર છોડે, નહીં તો ધરતીનો આશીર્વાદ ખસે. સવારે તે સ્વપ્ન કહેલું, પણ સુધાકરે ઉડાડી દીધું. સ્ત્રીઓના સપના અણસાર આપતા નથી એમ કહી હસ્યો. શ્રીકૃષ્ણ નારદજી તરફ ચિત્ત એકાગ્ર કરી બોલ્યા, હે દેવર્ષિ, જ્યારે માનવના હૃદયમાં અહંકાર ઉદ્ભવે છે ત્યારે દેવતાઓ પણ વિસ્મયમાં પડે છે, કેમ કે અહંકાર એ એવી આગ છે જે ભક્તિને રાખમાં ફેરવી દે છે. સુધાકરનું પણ એવું જ થયું. તેની ધરતી પ્રત્યેની શ્રદ્ધા તૂટેલી હતી અને તેના મનમાં સંપત્તિનો મોહ વધતો ગયો. ધરતી દેવી તેની વેદનાથી વ્યાકુળ થઈ મારી પાસે આવી, હાથ જોડીને પ્રાર્થના કરી, હે ગોવિંદ, તું સર્વનો પાલનહાર છે. જે ભક્ત એક સમય મારું વંદન કરતો હતો, આજે એ જ મને તિરસ્કાર કરે છે. મારા ગોદથી જન્મેલો અન્ન હવે મને જ ઉપેક્ષે છે. જો તું તેની આંખ ખોલે નહીં તો એ અહંકારથી નષ્ટ થઈ જશે. ધરતી દેવીના આ આંસુએ મને સ્પર્શ કર્યા અને મેં મનમાં વિચાર્યું કે ભક્તનો પતન જોતા રહેવું એ પણ પાપ સમાન છે. એને સુધારવા જ જવું પડશે. તેથી હું એક સાધુનું રૂપ ધારણ કર્યું. જટાધારી, કપાળ પર તિલક, હાથે કમંડળ અને આંખોમાં શાંતિનો તેજ. મારું રૂપ જોઈને કોઈ સમજે નહીં કે આ દ્વારકાધીશ છે. તે દિવસ બપોરનો હતો, સૂર્ય મધ્યાકાશમાં હતો અને સુધાકર પોતાના ખાટલા પર સુવર્ણ થાળીમાં ભોજન લેતો હતો. તેની પાસે દાસો ઊભા હતા, જે એને વિવિધ વાનગીઓ પીરસતા હતા. એ સમયે હું તેની દ્વાર પર પહોંચ્યો અને નમો નારાયણ બોલીને ભિક્ષા માંગવા વિનંતી કરી. સુધાકરનો દાસ અંદર જઈ બોલ્યો, સ્વામી, કોઈ સાધુ ભિક્ષા માંગવા આવ્યા છે.
સુધાકરે ગુસ્સે કહ્યું, મારા દ્વાર પર હવે કોઈને ભિક્ષા આપવાની રીત નથી. બધા ખેતરમાં કામ કરે તો જ અન્ન મળે. કહેજે, કામ વિના અન્ન નહીં મળે. હું બહાર શાંતિથી ઊભો રહ્યો. સ્મિત કરીને કહ્યું, હે ગૃહસ્થ, ભિક્ષા ન આપો તો દુઃખ નહીં, પણ અન્નને અપમાન ન કરશો. અન્ન જીવનનો પ્રાણ છે. એ શબ્દ સાંભળી સુધાકર બહાર આવ્યો. મારું રૂપ જોઈને હસતા બોલ્યો, અરે સાધુજી, તું ઉપદેશ આપવા આવ્યો છે કે અન્ન લેવા? મેં નમ્રતાથી કહ્યું, હે પુત્ર, ઉપદેશ પણ અન્ન જેટલો જ પવિત્ર છે. અન્ન ધરતીની કૃપાથી મળે છે. તેને ખાટલા પર બેસીને અહંકારથી ખાવું એ અન્નદેવનો અપમાન છે. સુધાકરનું ચહેરું ગુસ્સાથી લાલ થઈ ગયું. તે બોલ્યો, તું કોણ છે મને પાઠ શીખવવાનો? હું મહેનતથી કમાયેલી કમાણી ખાઉં છું. ધરતી શું આપશે? ધરતી તો મારી માલિકી છે. મેં શાંતિથી કહ્યું, ધરતી તારી માલિકી નથી. તું ધરતીનો અંશ છે. તું માટીમાંથી જ ઉગ્યો છે. જે ધરતીને અવગણે છે તે અન્નના સુખથી વંચિત રહે છે. તારી સંપત્તિ જો આજ છે તો એ તારા પૂર્વકર્મ અને ધરતીની કૃપાથી છે. પણ એ હસ્યો અને બોલ્યો, સાધુ, તું જા, તારા ઉપદેશના અન્નનો મને ઉપયોગ નથી. એ પછી તેણે દાસને કહ્યું, આને કંઈ આપ્યા વિના હંકાળી દે. દાસ આગળ વધ્યો, પણ મારી આંખોમાંની કરુણા જોઈ તરત થંભી ગયો. મેં છેલ્લી વાર કહ્યું, હે સુધાકર, હું તને ચેતવણી આપું છું. જે ધરતીને અણમાન આપે છે તે ધરતીની ગોદમાંથી ત્યજિત થઈ જાય છે. એનો અન્ન સુકાઈ જાય છે, ધન ગળી જાય છે અને સુખ વિલય પામે છે. સુધાકરે તિરસ્કારથી કહ્યું, જો એવું છે તો જોઈએ કે ધરતી મારી વિરુદ્ધ શું કરે. એ કહી તે અંદર ચાલ્યો ગયો. હું ત્યાંથી વિદાય લઈને વૃક્ષ નીચે બેસ્યો અને ધરતી દેવીને સંકેત આપ્યો, હવે એનો પાઠ શરૂ કર. એ દિવસથી ધીમે ધીમે તેની સમૃદ્ધિ સુકાવા લાગી. પહેલાં ખેતરોમાં કાળી માટી હતી, હવે ધૂળ થવા લાગી. વરસાદ સમયસર પડતો નહોતો, પશુઓ બીમાર પડવા લાગ્યા, ઘરમાં કલહ વધ્યો. છતાં સુધાકરનો અહંકાર અડગ રહ્યો. તે બોલતો, આ તો સમયની વાત છે, હું બધું સુધારી લઈશ. હે નારદ, જ્યારે મનુષ્ય ધર્મના ચિહ્નો ગુમાવે છે ત્યારે એ સમજતો નથી કે પતન શરૂ થઈ ગયું છે. એક સાંજે સુધાકર ખાટલા પર બેસીને ભોજન લેતો હતો. તેની પત્નીએ ધીમેથી કહ્યું, સ્વામી, એ સાધુ ભગવાન સ્વયં હોઈ શકે છે જે તની ચેતવણી આપવા આવ્યા હતા. કૃપા કરીને અહંકાર છોડો. સુધાકરે ગુસ્સે થાળી ફેંકી અને બોલ્યો, મારા ઘરમાં એ સાધુનું નામ ન લે. એ જ ક્ષણથી તેના જીવનનો અંધકાર ઘેરો થયો. ધરતી દેવી હવે મૌન રહી નહીં. એણે વિચાર્યું, જે સંતને અપમાન્યું એને હવે ફળ આપવાનો સમય આવી ગયો છે. શ્રીકૃષ્ણ નારદજીને ધીમી વાણીમાં કહેવા લાગ્યા, હે દેવર્ષિ, જ્યારે અહંકારનો બીજ હૃદયમાં વવાય છે ત્યારે તે ધીમે ધીમે વૃક્ષ બને છે અને એની છાયા ધર્મને ઢાંકી લે છે. સુધાકરનું જીવન હવે એ જ છાયામાં છુપાઈ ગયું હતું. ધરતી દેવીની સહનશક્તિ હવે પૂર્ણ થઈ ગઈ હતી. જે ધરતી પહેલાં તેના ખેતરોને સુગંધિત દાનથી ભરી દેતી, તે હવે બિછાનાની ધૂળ જેવી સૂકી પડી ગઈ હતી. એક રાત્રે ભયંકર પવન ફૂંકાયો, વીજળી કડકી અને વરસાદના બદલે કરા પડ્યા. ખેતરો તબાહ થઈ ગયા. સવારે સુધાકર ખેતરમાં ગયો તો જે અન્નના વાવેતર એક અઠવાડિયા પહેલાં લીલાછમ લાગતું હતું એ હવે કાળું પડેલું હતું. તે ગુસ્સાથી બોલ્યો, આ પ્રકૃતિનો કોણી દોષ? અને હાથમાં માટી લઈને ચીસ પાડી, હવે આ ધરતી મારો સાથ નથી આપતી. પરંતુ ધરતી મૌન રહી, કેમ કે માતા પોતાના સંતાનને ચેતવે છે, પણ તેની વિનાશની ઘડીએ કશું કહેતી નથી. થોડા દિવસોમાં ઘરમાંથી ધનની થાપી પણ ઘટી ગઈ. જે દાસો રોજ તેની આજ્ઞા પાલન કરતા તેઓ હવે કામ છોડીને જવા લાગ્યા. પશુઓ બીમાર પડ્યા, ગાયોનું દૂધ સુકાયું અને રાત્રે ખાટલા પાસે અજ્ઞાત અવાજો સંભળાતા. સુમંગલા ભયથી કંપી ઉઠતી, પણ સુધાકર કહેતો, આ બધું સ્ત્રીઓના મનના ભ્રમ છે.
એ રાત્રે સ્વપ્નમાં એણે ફરી ધરતી દેવીને જોયા, જેઓ રોષે ભરેલી હતી. દેવી બોલી, સુધાકર, તું ખાટલા પર બેસીને જે અન્ન લે છે એ જ અન્ન તારી વિરુદ્ધ સાક્ષી બની ગયો છે. તું ભૂલ્યો છે કે ધરતીની ગોદમાં જ તારો જન્મ થયો હતો. હવે એ જ ગોદ તને સ્વીકારશે નહીં. સુધાકર ઊંઘમાંથી ત્રાસથી જાગ્યો, પણ સ્વપ્નને અવગણ્યું. એ દિવસે તેણે વધુ વૈભવી ભોજન કરાવ્યું. અનેક વાનગીઓ થાળીમાં પીરસાવી, પણ અન્નનો સ્વાદ જતો રહ્યો હતો. સુમંગલાએ કહ્યું, સ્વામી, ખાટલા પરથી ઉતરી ધરતી પર બેસો, કદાચ અન્નનો સ્વાદ પાછો આવે. સુધાકર ગુસ્સાથી બોલ્યો, હું ધરતી પર બેસું? એ તો અપમાન છે. અને ખાટલા પર જ અન્ન ખાવા લાગ્યો. એ સમયે એક અદ્ભુત દ્રશ્ય બન્યું. થાળીમાં પડેલો અન્ન જીવંત થઈ ઉછળ્યો, દાળમાંથી લોહી ટપકવા લાગ્યું અને રૂમમાં દુર્ગંધ ફેલાઈ ગઈ. સુમંગલા ચીસ પાડી, પણ સુધાકરનો ચહેરો સફેદ પડી ગયો. એ બોલ્યો, આ શું જાદુ છે? પરંતુ એ કોઈ જાદુ ન હતું, એ ધરતીની ચેતવણી હતી. એ પછીથી તેના ઘરમાં રોગચાળો ફેલાયો. દીકરી બીમાર પડી, દાસો ડરી ગયા. ગામના લોકો કહેવા લાગ્યા, આ એ સાધુનો શાપ છે જેની અવગણના સુધાકરે કરી હતી. પરંતુ સુધાકર હઠી રહ્યો. એ કહેતો, મને કોઈ શાપ આપી શકતું નથી, હું જાતે જ રાજા છું. પરંતુ હે નારદ, જે મનુષ્ય જાતે રાજા બને છે તે જ પોતાની નાશનું કારણ બને છે. એક રાત્રે સુધાકર ખાટલા પર સૂતો હતો. અચાનક ધરતી હલવા લાગી. આખું ઘર કંપી ઉઠ્યું. એ ઘોર કંપન સાથે ખાટલો ઊંચકાઈ ગયો અને ધરતીમાં ધસવા લાગ્યો. સુમંગલા ચીસ પાડી, પણ ખાટલો ધીમે ધીમે જમીનમાં સમાઈ ગયો. સુધાકર જાગ્યો તો જોયું કે તે ખાટલા સાથે જ જમીન નીચે જઈ રહ્યો છે. તે ચીસ પાડતો બોલ્યો, મને બચાવો, ધરતી માતા, ક્ષમા કરો. પણ ધરતીનો અવાજ આવ્યો, હે મૂર્ખ, હવે તું જે ખાટલા પર બેસીને અન્ન લેતો એ જ તારો શવપાટીયો બનશે. એ પછી ધરતી ફાટી ગઈ અને ખાટલો અદૃશ્ય થઈ ગયો. સવારે લોકો જોયું તો ઘરના મધ્યમાં ખાડો હતો અને ત્યાંથી માત્ર ખાટલાનો એક ખૂણો દેખાતો હતો. સુમંગલા રડતી રહી અને ધરતીને નમન કરીને કહ્યું, માતા, મારી ભૂલ હોય તો ક્ષમા કરજો, પણ મારા સ્વામીનો ઉદ્ધાર કરજો. એ રાત્રે દેવી સ્વપ્નમાં આવી બોલી, બેટી, તારો પતિ અહંકારના કારણે નષ્ટ થયો છે, પણ તારી ભક્તિથી એનો આત્મા મુક્તિ પામશે. એ પછી વરસાદ વરસ્યો, ખેતરો ફરી લીલા બન્યા, ધરતી શાંત થઈ ગઈ. નારદજી આશ્ચર્યથી બોલ્યા, હે કાન્હા, એ સુધાકરનો આત્મા ક્યાં ગયો? ત્યારે શ્રીકૃષ્ણ સ્મિત કરીને બોલ્યા, હે દેવર્ષિ, જે ધરતીનું અપમાન કરે છે તે ધરતીમાં સમાઈ જાય છે, પણ જે અંતિમ ક્ષણે માતાને સ્મરે તેને હું ઉદ્ધાર કરું છું. સુધાકરનો અહંકાર ભસ્મ થયો, પણ તેની આત્મા ભક્તિરૂપ થઈ મારી શરણમાં આવી ગઈ. મિત્રો, જો આ કથાએ તમારા હૃદયમાં ભક્તિનો એક નાનો દીવો પણ પ્રગટાવ્યો હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરજો, જેથી આ પવિત્ર ભાવ વધારે લોકો સુધી પહોંચે. અને જો તમે આવી જ સંસ્કારભરી વાર્તાઓ અને ધર્મનો મર્મ જાણતા રહેવા માંગો છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આગલી કથા સૌથી પહેલાં તમને જ મળે. અને આ જ્ઞાનને તમારા ઘર, પરિવાર, મિત્રો અને સમાજ સુધી પહોંચાડવા માટે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, કેમ કે ભક્તિ જ્યારે વહેંચાય છે ત્યારે તે વધુ તેજસ્વી બને છે. અને જવાતા પહેલાં કોમેન્ટમાં પ્રેમ, આસ્થા અને નમ્રતાથી જય શ્રી કૃષ્ણ લખી દેજો.